Vadodara શહેરના ફતેગંજ મેઇન રોડ ઉપર ડ્રેનેજના ઉભરાતા ગંદા પાણીની સમસ્યા ફરી એકવાર સપાટી ઉપર આવી છે અને જેને લઈને સ્થાનિક રહીશોની સાથે સાથે વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. વોર્ડ નંબર ત્રણમાં આવતા ફતેગંજ વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર પાછલા ઘણા મહિનાઓથી દુર્ગંધ મારતા ડ્રેનેજના પાણીની સમસ્યા યથાવત છે. સ્થાનિક દુકાનદારોના જણાવ્યા અનુસાર આ સમસ્યાનું કાયમી નિરાકરણ હજી સુધી આવ્યું નથી. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક મહિનાઓ દરમિયાન પંદરથી વીસ વખત ડ્રેનેજ લાઇનની સફાઈ માટે ગાડીઓ મોકલવામાં આવી છે, પરંતુ દર વખતની કામગીરી માત્ર તાત્કાલિક પૂરતી જ રહેતી હોવાથી સમસ્યા ફરીને ફરી ઊભી થઈ રહી છે. ડ્રેનેજનું ગંદુ પાણી રસ્તા ઉપર વહી રહ્યું હોવાથી ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને કારણે દુકાનદારો તેમજ ગ્રાહકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે દુર્ગંધને કારણે ગ્રાહકો દુકાન પર આવવાનું ટાળી રહ્યા છે અને જેને કારણે તેમના ધંધા રોજગાર ઉપર પણ સીધી અસર પડી રહી છે. ત્યારે વહેલામાં વહેલી તકે ડ્રેનેજ અને તેમજ ગંદા પાણીની લાઇનની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.
તેવામાં વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તે માત્ર ને માત્ર
હજી થોડું કાઢીએ તો તમે બહુ પાણી આવે. હા, બાજુ. Okay okay.
આ ફતેગંજ મેન રોડનો વિસ્તાર છે અને એક મહિનાથી ચેમ્બરો ભરાઈ ગઈ છે અને પાણી રોડ પર નીકળે છે. બધાની સોસાયટીમાં, આજુબાજુની સોસાયટી જે બી એપાર્ટમેન્ટ છે એ બધાના ઘરોમાં બી પાણી ભરાઈ ગયું છે. અત્યારે ચાલવા માટે લોકોને તકલીફ પડે છે અને ચાલતા ગાડીઓ પાણી ઉડે છે અને બીમારી પણ ફેલાઈ ગઈ છે. એક મહિનાથી અમે લોકો કોર્પોરેશનમાં કમ્પ્લેન કરેલી છે. એમની ગાડીઓ આવે છે અને એ ગાડીઓ આવીને કામ કરીને જતા રહે છે, પણ એ એકદમ ગટરનું કામ ઓર્ડિનરી કમ્પ્લીટ થયું નથી, એટલે અમને બધાને તકલીફ પડે છે. એટલે અમે વિનંતી કરીએ કે કોર્પોરેશન સાહેબને કે ફરી તમે એકવાર અહીંયા આવીને આ કામ, ગટરનું કામ કરો તો આપની મહેરબાની.
ગ્રાહકો આવતા
ગ્રાહકો આવતા ગ્રાહકો નથી ગ્રાહકો નથી આવતા, ગાડી જતી રહેશે, ગ્રાહકો ઊભા નથી રહેતા. હા,
બધું ગટરનું પાણી
વાસ મારે છે એટલે જતા રહે.
વાસ મારે એટલે જતા રહે.
અચ્છા, એટલે ગ્રાહકીમાં પણ નુકસાન થઈ રહ્યું છે તમને?
ગ્રાહકીમાં નુકસાન, બે મહિના દિવાળી આવો તકલીફ છે સાહેબ, હાલત ખરાબ છે.
એટલે ગાડીઓ આવે છે?
હા, ગાડીઓ આવે છે.
નિરાકરણ નહીં?
ને નિરાકરણ કઈ નહીં, ખાલી પંપ મારીને કઈ જતા રહે છે મને લાગે બસ. હા, પ્રેશર કરીને જતા રહે છે.